બ્રિક્સ સંમેલનના સંયુક્ત નિવેદનપત્રમાં પહલગામ આતંકી હુમલાની કરવામાં આવી કડક નિંદા. આતંકવાદ પર ડબલ માપદંડને કરવામાં આવ્યા રદ. ઘોષણાપત્રમાં આતંકવાદના તમામ પ્રારૂપ સામે એકજૂટ થઈને લડવાનું કરાયું આહવાન. આગામી વર્ષે ભારત બ્રિક્સ સંમેલનની કરશે અધ્યક્ષતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સદસ્ય દેશોનું આપ્યું આમંત્રણ. કહ્યું, ગ્લોબલ સાઉથના દેશને બ્રિક્સ સંમેલનથી ઘણી અપેક્ષા. દિલ્હીમાં આજથી રક્ષા લેખા વિભાગનું નિયંત્રક સંમેલન. રક્ષામંત્રી રાજનાથસિંહ સંમેલનનું કરશે ઉદ્ઘાટન. બજેટ, લેખા સુધાર અને ક્ષમતા નિર્માણ સહિતના મુદ્દાઓ ઉપર થશે ચર્ચા. પૂર અને ભારે વરસાદથી અસરગ્રસ્ત થયેલ હિમાચલમાં આજે વરસાદે વિરામ લેતા રાહત. જો કે આગામી 2 દિવસ ભારે વરસાદનું અલર્ટ. ઉત્તરાખંડમાં રુદ્રપ્રયાગ નદીનું સતત વધતું જળસ્તર. ઉત્તર પ્રદેશ અને દિલ્હી એનસીઆરમાં વરસાદને પગલે ઠેર ઠેર ભરાયા પાણી. કચ્છ જિલ્લામાં મેઘાની જોરદાર બેટિંગ. છેલ્લા 4 કલાકમાં કચ્છના 6 તાલુકાઓને વરસાદે ગમરોળ્યું. સૌથી વધુ ગાંધીધામમાં 1.75 ઇંચ વરસાદ, માંડવી અને ભચાઉમાં 1.81 ઇંચ વરસાદ, તો અંજારમાં 1 ઇંચ, નખત્રાણામાં 0.75 ઇંચ વરસાદ. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને પગલે મોટાભાગની નદીઓ બે કાંઠે. પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીમાં પાણીની આવક વધતા પૂરની સ્થિતિ. પૂર્ણા નદીના નીચાણવાળા વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસેડાયા. પરિસ્થિતિને જોતા નવસારીની શાળાઓમાં અપાઈ જાહેર રજા. લાંબા સમયથી ચાલતા ઇઝરાયલ હમાસ સંઘર્ષનો આવી શકે છે અંત. એક તરફ કતરમાં ઇઝરાયલ અને હમાસ વચ્ચે વાતચીત ચાલુ, તો બીજી તરફ બેન્જામિન નેતન્યાહુ આજે વોશિંગ્ટનમાં ટ્રમ્પ સાથે કરશે મુલાકાત. કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેરબજારનો રેડ ઝોનમાં કારોબાર. સેન્સેક્સ 100 અંક જ્યારે નિફ્ટી 30 અંકથી વધુ તૂટ્યો. IT, metal, pharma અને રિયલ્ટીના શેર ગગડ્યા. સોના ચાંદીમાં પણ દેખાઈ મંદી.
અને ભારતે રચ્યો ઇતિહાસ. બર્મિંઘમમાં પહેલી વખત ટેસ્ટ કિલ્લો કર્યો ફતેહ. ઇંગ્લેન્ડને 336 રનથી આપી કારમી હાર. બીજી ઇનિંગમાં ઇંગ્લેન્ડની ટીમ 231 રનમાં થઈ ઓલ આઉટ. સિરીઝ 1-1થી થઈ બરાબર.